એને હામા પક્ષમાં ધર્મરાજા જેને મારવાની પ્રતિજ્ઞા સૂર્ય અસ્ત પહેલા લીધી હતી કે ધર્મરાજાને પૂછું યુધિષ્ઠિરને તો ખોટું નહીં બોલે, કોણ મર્યું. એટલે ભગવાન યુધિષ્ઠિર પાસે જઈને કહ્યું કે ઓલા આવે છે, આ તો તમે બધા સાફ થઈ જવાના હતા, અમે યુક્તિ કરી છે, અને આવે તો કહેજો તારો છોકરો જ મર્યો છે. ધર્મરાજા કે પણ હું જાણું છું ને. ત્યાં ભગવાને નીતિશાસ્ત્ર બતાવ્યું, જો આટલે આટલે ઠેકાણે લખ્યું છે કે આપણું મરણ થતું હોય તો ખોટું બોલીને ઉગરી જવાતું હોય તો ઉગરી જવું, ત્યાં અસત્ય ભાષણ એ જ સત્ય ભાષણ છે. તો કે પણ હું જાણું છું ને. એટલે તું જાણું છું બરાબર છે, પણ બધાનું મોત છે હે, એને કાંઈ પણ તને પાપ લાગે તો મારે માથે, ભગવાન કે છે. તોય પણ ડગુ મગુ જયારે વાણી થઈ એમની, એટલે કુંતાજીને કહ્યું, કુંતાજી કે તું જો નહીં બોલું તો હું ગળે ટૂંકો ખાઈને મરી જાય, તને માતૃ હત્યા લાગશે. એ ત્યારે નરોવા કુંજરોવા તોય બોલ્યા, હાથી મર્યો કે મારો છોકરો મર્યો, કોક મર્યો ખરો. કહેવાનું શું છે કે સ્વપર દ્રોહ જનનમ, જ્યાં મરણની કટોકટી હોય ત્યાં સત્ય ભાષણ, ત્યાં મનુષ્ય જન્મની દુર્લભતા છે. માટે સામો સારો માણસ હોય ને આપણા સત્ય ભાષણથી કદાચ બચી જતો હોય તો એને બચાવી લેવો શાસ્ત્રકારો કહે છે, કારણ કે મનુષ્ય જન્મની દુર્લભતા છે. પછી તમે તજન્ય પ્રાયશ્ચિત કદાચ કરો તો કઈ વાંધો નહીં, પણ અહીં ચોખ્ખું કહે છે તે વખતે તમે સત્ય ભાષણ બોલો અને ઓલાને મરણ થાય અથવા તમારું મરણ થાય તો એ દ્રોહ એટલે પાપ, એ ના પાડે ક્યારે પણ નહીં. કેમ? સત્ય ભાષણ એ જ અસત્ય ભાષણ, અસત્ય ભાષણ એ સત્ય ભાષણ કેટલે કેટલે ઠેકાણે છે એ ભાગવતમાં, યજુર બ્રાહ્મણ વેદમાં, એની સાથે સાથે મોક્ષ ધર્મની વિશે એટલે મહાભારતમાં આનો ઉલ્લેખ છે કે માણસ જેમ દ્યુત ક્રીડા કરી ચૌદ વર્ષ વનમાં પાંડવ તેર વર્ષ, એક વર્ષ ગુપ્ત, પછી એનું રાજ આપી દેવું એવું નક્કી થયું. હવે એમાં એ યુદ્ધ ક્રીડામાં હારી ગયા, બરાબર છે. એટલે પહેલી રાત્રિએ ભીમે યુધિષ્ઠિરને કહ્યું કે મીમાંસા શાસ્ત્રની અંદર પેલા બાર બાર વર્ષના યજ્ઞો થતા, એટલે ઓલા લોકો કે ભાઈ આપણે બાર વર્ષ સુધી યજ્ઞ કરીએ છીએ, એમાં યજ્ઞ કરનારો યજ્ઞ કરાવનારો મરી જાય તો યજ્ઞ તો નિર્વિઘ્ન થાય જ નહીં. એટલે મીમાંસકો ભેગા થયા કે આપણે એમ કરો, વર્ષ મહિનાના વર્ષ ગણો, એટલે બાર મહિના સુધી યજ્ઞ ચાલુ રાખો. એટલે આ શાસ્ત્રનો નિયમ છે. એટલે ભીમે કહ્યું યુધિષ્ઠિરને કે આપણે બાર વર્ષ મહિનાને વર્ષ ગણ્યું છે, એટલે બાર મહિના આપણે છાના માના રહીએ, તેરમો વર્ષ ગુપ્ત રહીએ, ચૌદમા વર્ષે ઠોકી મારી રાજ લઈ લઈએ. યુધિષ્ઠિર કે એમ નહીં, ત્રણ પાસઠ દાડાનો વર્ષ, એટલે એવું ક્યાં લખ્યું છે? અને એ કહે છે તો હું શાસ્ત્ર બતાવીશ કે જો આ શાસ્ત્રમાં લખાણ. અને પાછા મીમાંસકો ભેગા થયા કે ભાઈ બાર મહિના સુધી જીવાય કે કેમ? એટલે બાર જે મહિનાને વર્ષ ગણો છો એને બદલે આપણે દિવસને વર્ષ ગણો, એટલે બાર દિવસ સુધી યજ્ઞ ચાલુ રાખો. એટલે દિવસને એ વર્ષ ગણ્યું છે, એટલે બાર દિવસ આપણે વનમાં રહીએ અને તેરમો દિવસ છાનો માનો રહીએ એક દિવસ, ચૌદમે દિવસે આની પાછી હું રાજ લઈ લઉં, એ મારી જવાબદારી, ભીમ કહે છે. અને શાસ્ત્ર બતાવે છે, નીતિ બતાવે છે, અને આપણું સર્વસ્વ હરી લીધું છે, આ ખોટું બોલાય તો પણ દોષ નથી એમ શાસ્ત્રનો મત છે. ધર્મરાજા કે ના એમ નહીં, આપણે તો ચૌદ વર્ષ પૂરા કરવાના. એટલે કહેવાનું શું છે કે શ્રીજી મહારાજે આ આ કેમ લખ્યું, અહીંયા આ વાતની શું જરૂર પડી? બહુ જરૂર છે આ વાતની, બહુ જરૂર. દેશકાળ ક્યારે ફરે કઈ કહેવાય નહીં. માણસ આજે કરોડપતિ હોય, કાલે રોડપતિ થઈ જાય, હો બાબતો ઊભી થાય છે. મરણના ઘણા બધા પ્રસંગ આવે, એને અમુક અમુક ઠેકાણે ગાય માટે, સાધુ માટે, મંદિર માટે, બ્રાહ્મણ માટે અને લગ્ન પ્રસંગમાં ખોટું બોલવામાં શાસ્ત્રકારો કે દોષ નથી, અને બૈરા પાસે ખોટું બોલવામાં દોષ નથી. હવે આ લખ્યું છે એમાં એમ કારણ એમાં શું છે કે ગુપ્તમાં ગુપ્ત વાત હોય ને, તમે કામ પત્યા પછી કોઈ વાંધો, પણ એ તમારું અધવચ્ચે તમે એ પછી પુષ્પક વેતરાઈ જાય, વાત પછી ત્રીજે ચોથે ઠેકાણ જતી રહે, અને ગમે એટલું તમે કરો ને કેમ એ બન્યું કેમ, એમનો વાંક નથી. પણ જ્યારે આ મહાભારત પૂરું થયું અને ધર્મરાજાનો રાજ્યાભિષેક શરૂ થયો, એટલે કુંતાજીના નેત્રમાંથી અશ્રુપાત થયો.
ધર્મરાજા કે ઉભા રહો, માં કેમ રડે? એટલે કુંતાજીએ કહ્યું કે ના, એવું કંઈ છે નહીં. તો કે તમારે કોઈ પણ છોકરાને રાજગાદી આપી હોય મને વાંધો નથી, અને સહદેવ ઉપર નાના છોકરા ઉપર એ ના એવો એ મને કોઈ વાંધો નથી. તો કે ના, એવું નથી, પણ આ તારો રાજ્યાભિષેક થતો તો થાય છે ત્યારે મને તારો મોટો ભાઈ કર્ણ સાંભળી આવ્યો. જો કર્ણ હોત ને તો અત્યારે એના ઉપર રાજ્યાભિષેક થાત. તો શું કહો છો, અમારો સગો ભાઈ? તો કે આ તમારો સગો ભાઈ કર્ણ થાય. પછી એને બધી આખ્યાયિકા કેવી રીતે એનો જન્મ થયો. એટલે ધર્મરાજાનો પિત્તો ગયો કે તું આટલા દિવસ સુધી અમને કહ્યું નહીં, યુદ્ધની અંદર એ સામો રહ્યો, અમારે એને મારવો પડ્યો, નહીં તો અમે યુદ્ધ જ ના કરત. એમ સગા ભાઈ ને મોટા ભાઈ તો બાપની જગ્યાએ છે, એને અમારે અમારા હાથે મારે તારા પેટમાં અત્યાર સુધી વાત રહી કેમ? માટે આજથી સ્ત્રી માત્રને હું શ્રાપ આપું છું કે એના પેટમાં વાત ના રહે. તે દાડે એટલે તમે ન પૂછો તો એ આવી તમે જાણ્યું કે નહીં જાણ્યું? અરે આમ એ કે તારે એના આફરો ઉતરે કે બૈરા પાંચ બૈરા ત્રીજા ત્રીજા ચોથા ચોથા પાંચમા, એટલે તમારે વગર છાપે એ આખી બે ચાર સોસાયટી વાત જતી રહી હોય. હવે તમે વિતરણ કરીને ખાનગી બેઠા હો એટલે એ આખું બધું તમારું ફેલ થઈ જાય એમ. એટલે શાસ્ત્ર ના પાડે છે કે હવે બહુ વળગે તો એને તમે ત્યાં એક ગપ્પુ મારી આપો તો કોઈ વાંધો નહીં. એની એની તો બધી બહુ આખ્યાયિકાઓ છે એમ, કેટલા કેટલા ઠેકાણે શું થયું ને બધી બહુ આખ્યાયિકા, બધી લાંબી લાંબી વાતો છે. એટલે મહારાજ અહીંયા સત્ય ભાષણના માટે કેટલે કેટલે ઠેકાણે સત્ય ભાષણ એ અસત્ય છે અને અસત્ય એ સત્ય છે એ મહારાજે કહ્યું. મહાભારતના દાન ધર્મની વિશે પણ આ લખ્યું છે. એટલા માટે મહારાજ કે છે ક્યારેય પણ પરહિતના માટે આપણે કદાચ બોલે તો બરાબર છે, પણ સ્વહિત બી ઊભું થઈ જાય તો એમાં કઈ વાંધો નહીં ખોટું બોલો. કારણ કે બે વસ્તુ છે, આપણે ભગવાનના ભક્ત છીએ, આપણે કોઈને પજવીએ નહીં, કોઈને હેરાન ના કરીએ, પણ આપણે કંઈક એવી બાબત ઊભી થઈ હોય અને એ ઠેકાણે કંઈ બી આપણે બોલાયું હોય, આજે લગ્નમાં છે, હવે લગ્નની અંદર શાસ્ત્રકારો લખ્યું ગમે તે કારણ હોય, હવે એમાં હવે છોકરા હોય અને ગરીબ હોય, સાધારણ હોય, હવે એનો સહેજે ત્યારે જ્યારે લગ્નમાં આવે, અત્યારે તો કોણ જાણે, પણ પહેલા શું કરે, કોકના મકાનમાં ઉતારો આપે, ગામમાં સારું મકાન હોય ને એને કે ભાઈ બે ઉતારો કંઈક આવે જોવા બે ડગાય ગમે, એટલે આ મકાન તમારું છે કે હા આપણું છે, એને એમ થાય મકાન આવું છે તો સુખી જ છે ને, એટલે એવું બધું કે એમ છોકરો આવો ને તો મકાન બધું કરવું છે. પછી ભલે ખબર પડે મકાન કોકનું બતાવ્યું, લગ્ન થઈ જાય એનો પ્રારબ્ધ જાણે ને જાણે. એવા કેટલાક શાસ્ત્રના વચનો છે, એને અહીંયા મહારાજે બધા ભાષ્યની અંદર એના ઉલ્લેખ કર્યા છે આટલે આટલે ઠેકાણે. એટલા માટે મનુષ્ય જન્મની દુર્લભતા, પરોપકાર, ધર્મ, એની સાથે આપણી જીવનની સાવધાની, એને અનુલક્ષીને ચાલવું, એની સાથે સાથે કૃતજ્ઞ સંગ તક્તવ્યો. કૃતજ્ઞ માણસ હોય એનો સંગ મહારાજ કે ક્યારે ન કરે. એનો મહારાજે વચનામૃત મૂક્યો કે અમે સેતુબંધથી સહ્યાદ્રી રામેશ્વર સેતુ જતા હતા, સહ્યાદ્રીથી સેતુબંધ કેવું કંઈક લખ્યું જ કરો, અને ત્યાં સેવક રામ નામે સાધુ મળ્યો અને મહારાજ આખી વાત લખી. હવે એને અમે સેવા કરીએ, એની પાસે સાધન તો પૈસા બધું હતું, તો એમને કોઈ દાડો ભાઈ અનાજ પાણી લઈને આપણે બેન રાંધી જમીએ. મહારાજ કે કોઈ દાડો અમને કહ્યું નહીં. એના માટે અમે એના પૂરતું આ મગાવે તો અમે લાવીને એને જમાડીએ, માંદો હતો એટલે. હવે કેટલીક વખત વસ્તીમાં અમને અનાજ ભિક્ષા મળે નહીં તો અમે એમના ના જમીએ. એમ કરીને એને સાજો કર્યો. શેર ઘી બચાવે એવો શરીર એનું સરસ થયું. એનો મન ભાર મહારાજ કે અમારી પાસે ઉપડાવે. એટલે ત્યાર પછી અમે મહારાજ કે છે વિચાર કર્યો કે આ જીવ કૃતજ્ઞ છે, અમને ભલે ભગવાન ના માને એને એવી ખબર પડે નહીં, પણ એની સેવા કરનારો કોઈ નહોતો, રડતો હતો. સાધન પૈસા પાસે ખરા, પણ સેવા કરનારો કોક જોઈએ ને. મહારાજ કે એક હજાર ભૂત રહેતા હતા એ વડે, તોય અમે ત્યાં રહીને એને સેવા કરી. એને કહેવાય કૃતજ્ઞ. કૃતમ જ્ઞંતી, કયા કૃતને ન જાણે. આપણે ઘણી વખત અહીંયા જે ગંગાજી આવ્યા, માંડવધાર સુધી તો આવ્યા હતા, ઘેલા નદીના કિનારે ત્યાંથી ઘેલા જે ગઢડાથી ગંગાજીનું વહન થયું. એક નીલકંઠ નામે બ્રાહ્મણ હતો, પૈસા વાળો સુખી. દુષ્કાળની અંદર એને એની નાત માને એમાં છે તે સહાયતા મદદ એવું બધું એને કરેલું, ગામમાં કરી છે, સારો ભગત. હવે આ બૈરાઓ કુએ પાણી ભરવા જાય વાતે વાતમાં કઈ ટસલ થઈ કે વાદ વિવાદ થાય કે એમ થાય એમ થાય ગપ્પા મારવા થાય, એની અંદર ક્યાંક એનું બૈરું એવું બોલી જાય કે હવે તમને દુખાના દુકાળમાં તમે જીવાડ્યા, એવું કંઈક ને કંઈક મમરો આવી જાય. એટલે બૈરાને બધા નાના પર દાજ. એટલે છોકરું રમતું રમતું કંઈક કુવામાં પડી ગયો, ત્યાં નાખ્યો નીલકંઠ બ્રાહ્મણ ઉપર ઓલા ભેગા થઈ, ત્યાં મારી નાખ્યું. બ્રહ્મહત્યા થઈ, બ્રહ્મહત્યા થઈ એટલે નાગબાગ થયો. હવે આમાં કોણ? બધા એક, ઓલા બધા એક થઈ ગયા. નાત ભેગી થઈ તોય ના કશું ચાલ્યું. તો કે ભાઈ હવે તારે હવે બીજું તો શું, હવે તારે એનું પ્રાયશ્ચિત આપો અમને. કે પ્રાયશ્ચિત આપણે એવું આપો, આનાથી ન થાય એવું. તો કે શું? તો કે છે ગંગાજીને લાવીને આ પવિત્ર કરે. એ ગંગાજી ઉપર તપ કર્યું. વંકાય નામના ગંગાજીએ કહ્યું કે મારા પિતા કે તો મને વાંધો નથી. પાછો એને મનાયા તો કે ભાઈ હું માંડવધાર સુધી આવી છું, તો આગળ ચાલ, ક્યાં બાજુ જવાનું છે? એ એ નીલકંઠ નહીં, નીલકંઠ મહાદેવ છે, રમાઘાટ પાસે છે નીલકંઠ મહાદેવ. એટલે ત્યાંથી આગળ આ નીલકંઠ અને બીજા જે કઈ આગેવાનો હતા, જો ભાઈ ગંગાજી આ આવ્યા, તમે જો એમના બધાને પાછા દર્શન આપ્યા કે ભાઈ આમના બધાને દર્શન આપો, હાથું માને. ત્યાર પછી ગઢપુરથી ગંગાજી વહન, એનો ઇતિહાસ છે મોટો. એટલે શાસ્ત્રકારો કહે છે કૃતજ્ઞ કહેવાય એને. તમને દુકાળમાં એને મદદ કરી, જીવાડ્યા, હવે પછી તમારે એને કદાચ કંઈક એની નીલકંઠ બામણની બૈરી બોલી તો હવે અમે આમાં શું મોટી વાત એવું કે ભાઈ અમે તમને આપ્યું તો સારું ભાઈ, એમ એનો પણ અવળું કરે એને. હવે એને કેટલી બધી ખોટો આક્ષેપ મૂકીને પણ એને હેરાન હેરાન કરી નાખ્યો. એટલે કૃતજ્ઞ કહેવાય જે જીવો કયા કૃતને જાણે નહીં. શાસ્ત્રમાં લખ્યું કે માતુશ્રીના ઉદરમાં જીવ જ્યારે બહુ દુઃખી થાય છે અને બહુ ભગવાનની પ્રાર્થના કરે છે ત્યારે ભગવાન આવે. ભગવાન કે શું છે ભાઈ? કે પ્રભુ આ દુઃખથી રહેવાતો નથી. ભગવાન કે તારા સાક્ષી કોણ? સૂર્ય ચંદ્ર બધાને બોલાવ્યા કે ભાઈ અમે એના સાક્ષી ન થઈએ.
કેમ કે અમે પ્રત્યક્ષ ઉપર તપીએ છીએ, જાણ જોઈએ અમે તો અમારી બીક નહીં એને, પણ કોઈક છોકરું જો અડખે પડખે નીકળ્યો તો એને બીક, આ કોકને કહી દેશે, એવો નકામો છે આ તો કે છે. એને અમે એના કઈ સાક્ષી બાક્ષી ના થઈએ. ભગવાન કે હજારો વખત તને આ રીતે મુક્ત કર્યો, તો જન્મ થયા પછી અમારી કોઈ આજ્ઞાને પાળતો નથી, કોઈ વાતને પહેલા બધું જ કે હા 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 બધું કે, પણ પછી કશું કરતો નથી, એટલે હવે અમે એમ મુક્ત ના કરીએ. પછી યમના દૂતોને બોલાવે. યમના દૂતો કે અમે સાક્ષી એટલા જ થઈએ, ફક્ત તમારી આજ્ઞામાં વર્તન ન કરે, તમારી ભજન ભક્તિ ના કરે, સ્વેચ્છાચાર વિહાર કરે, તો એને એના કર્મના અનુસારે અમારી યમપુરીમાં લઈ જઈને દંડ આપવો, એટલો અમે સાક્ષી, બીજું નહીં. ત્યાર પછી એનો જન્મ થાય છે. એટલે હવે જન્મ થયા પછી કાંઈ નહીં, પાછું એને જીવને કૃતજ્ઞ શાસ્ત્રમાં લખ્યો છે. હજારો વખત મુક્ત કર્યો છતાંય ભગવાન સામું જોતો નથી. એટલે કૃતજ્ઞમાં કૃતજ્ઞ કોઈ પણ જો હોય તો આ જીવાત્મા છે. એટલા માટે અત્યાર સુધી એના હાથમાં કાંઈ આવ્યું નથી, કાંઈ નહીં. આપણી પાસે શું, આપણા હાથમાં શું? કાંઈ નહીં, કશું જ નહીં એમ કહો તો ચાલે. કારણ કે આપણી ઉપર કેટલી બધી વરિષ્ઠ સત્તાઓ કામ કરે છે, કેટલાય નકામા માણસો કામ કરે છે, કેટલાય ભૂત પ્રેત બ્રહ્મ રાક્ષસ ભૈરવ જેવા કેટલાય નિશાચરો ફરે આપણા માથા ઉપર. એમ ચારે બાજુથી આપણે ઘેરાયેલા છીએ, આપણે એવા સ્વતંત્ર નથી. આપણે લાગે આપણી પાસે પાંચ પૈસા હોય એટલે, પણ તે આપણા કામમાં આવે કે કેમ એ મોટી શંકા છે. ફક્ત એને એમાં આસક્તિ રહે, મારી પાસે આ, મારી પાસે આ, મારી પાસે આ, મારી પાસે, બીજું કાંઈ નહીં. જોયા ધનાની ભૂમો પહેલા દાટતા, હવે બેંકો થઈ ગઈ કે ધનાની ભૂમો, ધન ક્યાં રહે? તો કે છે બેંકમાં, ત્યાં ત્યાં રહે. પશવશ્ય ગોષ્ઠે, ગાયો ભેંસો હાથી ઘોડા હોય તો ખીલે બાંધ્યા હોય ત્યાં. ભાર્યા ગ્રહ દ્વાર જન શમશાને, સ્ત્રીઓએ તો કે છે એ ઘરના બારણા સુધી આવે, હગાવાલા તો કે શમશાન સુધી આવે. પછી ધર્મો એ ધર્મ એણે કરેલા શુભાશુભ કર્મ એ સાથે આવે, બસ. આગળ સાક્ષીપુરે ધર્માચરણ કર્યું હોય તો, બાકી બધું જ્યાં ને ત્યાં. એમ અગ્નિ સંસ્કાર સુધી કુટુંબને સંબંધ, બસ. અગ્નિ સંસ્કાર અડધું બડધું બળ્યું એટલે એ રવાના, કાંઈ નહીં. પૃથ્વી જલ તેજ વાયુ આકાશ એ પોતપોતાના તત્વો પાછા ખેંચી લીધા. માટે પૃથ્વીમાં મળી જાય રાખોડી છે, એના જે બધા દ્રવ પદાર્થ છે એ બધા જળમાં, તેજ પદાર્થ તેજમાં જતા રહે, કાંઈ નહીં. હતું તો જાય નહીં, નથી તમારું માટે તમે એને એને કહો મારું છે તેથી થોડું થઈ જાય છે. એમ એમાં કાંઈ ના બને. આપણું હોય તો આપણે કેમ માંદા પડીએ, હાજા પડીએ? ગરડું થવું કોઈને ગમે છે? કેમ ગરડા થયા? એમ આંખે દેખાય નહીં, કાને સંભળાય નહીં, પગ કામ ના કરે. આપણે બધું સારું જોઈએ છે, નથી કે આ તમારું નથી માટે હું કામ તમે માથાકૂટ કરો? ત્યારે જ્યાં સુધી સારું છે ત્યાં સુધી એનાથી તમે પરોપકારનું કામ, સત્કાર્ય, ભજન ભક્તિ કરી લો. એ તમને વચ્ચે શીખવાડે શાસ્ત્ર. તમારી પાસે આ કંઈક સારું છે ત્યાં સુધી, બાકી તમારું નથી, કાંઈ નહીં. એનું તમે વ્યાજે ના આપી શકો અને મૂળ મૂડી ના આપી શકો. તમે શું છે લેવાનું? એમ નંગા બાવા ધનજી છે એની પાસે લેવાનું હું? એમ કપડું ના હોય હવે પહેરેલું, પછી એની પાસે કયા, એના પાસે શું એનો ચેક એના નામ નામે લખવાનું કે એની પાસે લેવાનું કાંઈ ના મળે. એ તો એમાં કેટલો ચેક લખી હાલે, કશું છે જ નહીં. એમ એમાં કાંઈ નહીં. એટલે શાસ્ત્ર ના પાડે છે. ભગવાન પોતાના આશ્રિતજનોને કેવી રૂડી રૂડી શિખામણો આપે છે. કૃતજ્ઞનો સંગ ન કરવો, ક્યાં સત્ય બોલવું, ક્યાં સત્ય બોલવું, કેટલું બધું આપણને બતાવે છે. અને લુંચાગ્રાહ્ય ન કશ્ય, જે કોઈની લાંચ ન લેવી. કોઈ આપણે અધિકાર ઉપર હોઈએ કામ કરી દેવું, પણ લાંચ ન લેવી. લાંચ છે એ આપણે લાંચ લઈએ છે પણ ખરેખર એનું લોહી પીએ છે. શાસ્ત્ર ના પાડે છે. એનું બહુ ખરાબ ભોગવવું પડે આ જીવને. એટલે મહારાજાએ લખ્યું કે લાંચ ક્યારે ન લેવી. ભાઈ લાંચ કંઈક પહેલા ચાલતી છે ગમે તે ઠેકાણે, તો આ બે વર્ષ પહેલા લખ્યું છે એટલે કંઈક હશે. પહેલા તો શું રજવાડામાં મોટા મોટા ખાતામાં ચાલે, અને પહેલા અંદર અંદર ઓલું બહુ થતું હતું. આપણે ત્યાં જે કે યવનોનો પ્રવેશ થયો એ લાંચથી દરવાજા ખોલી દીધા. ઘણા છે ઘણા તમે જુઓ બધા રાજાઓમાં એ એ જ દશા. એમ લાંચથી એનો જે દેશમાં પ્રવેશ છે લાંચથી છે. એટલે લાંચ મહારાજ કહે છે ક્યારેય પણ જે સ્થાનમાં આપણે રહ્યા એ સ્થાનની અંદર પૂરા એના એને આપણે વફાદાર રહેવું.